પાટણની શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં સ્વર્ગસ્થ લક્ષ્મીબેન ઓતિયાની છબી અનાવરણનો કાર્યક્રમ યોજાયો નવી પેઢીને જો માતૃભાષા સાથે જોડી ન શકીએ તો આ પેઢી સાથે આપણે અન્યાય કરી રહ્યા છીએ મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલા આજ રોજ વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન ભારતીય સંસ્કાર નિકેતન સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે શિશુ વાટિકા વિભાગના દાતા શ્રી સ્વર્ગસ્થ લક્ષ્મીબેન માણેકલાલ ઓતિયાની છબી અનાવરણનો કાર્યક્રમ યોજાયો મત્સ્યપાલન પશુપાલન અને ડેરી ભારત સરકારના મંત્રીશ્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં મંત્રીશ્રી દ્વારા સંસ્થાના વિકાસ માટે રૂપિયા અગિયાર લાખનું દાન આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી આજ રોજ આયોજિત કાર્યક્રમમાં વિવિધ દાતાશ્રીઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવી હતી આજના આ કાર્યક્રમને સંબોધન કરતા મંત્રી શ્રી પરષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં કેળવણીનું જતન આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે આપણી જૂની પ્રણાલી ફરીથી બાળકોમાં સ્થાપિત થાય તે માટે શરૂઆત થઈ જ પોતાના અનુભવો વર્ણવ્યા હતા માતૃભાષા પર ભાર આપતા જણાવ્યું હતું કે હું અંગ્રેજી ભાષાનો વિરોધ નથી કરતો પરંતુ આપણે નવી પેઢીને માતૃભાષા સાથે જોડવી જ જોઈએ જો આપણે નવી પેઢીને માતૃ ભાષા સાથે ના જોડતા જો તેઓને આપણે આ સંપત્તિ નથી આપતા તો આપણે તેઓની સાથે અન્યાય કરી રહ્યા છીએ મંત્રીશ્રી સંયુક્ત કુટુંબનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે સંયુક્ત કુટુંબમાં બાળકોને જે શીખવા મળે છે તેવા ગુણ બાળકોને બીજે ક્યાંય શીખવા નથી મળતા મંત્રીશ્રીએ દેશની ઇકોનોમી રામ મંદિર નિર્માણ ચંદ્રયાનની સફળતા મિલેટ્સને કઈ રીતે સમગ્ર વિશ્વએ અપનાવ્યું તેમજ યોગને આજે વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન મળ્યું તે વિશે ગૌરવભેર વાત કરી હતી આજના કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી પ્રવીણભાઈ ઓતિયાએ વરિષ્ઠ પ્રચારક શ્રી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પોતાના અનુભવો જણાવ્યા હતા આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સામાજિક કાર્યકર સેન્દીભાઈ પટેલ પ્રાધ્યાપક શ્રી લક્ષ્મણભાઈ ભૂતળિયા વ્યવસ્થાપક શ્રી પ્રમુખ શ્રી નવીનભાઈ પ્રજાપતિ કાર્યક્રમના સંયોજક શ્રી નીતિનભાઈ પટેલ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ પાટણ ગુજરાતની એક વખતની રાજધાની પાટણની અંદર આજે શિશુ મંદિરની અંદર એક દાતાશ્રીના માતુશ્રી અને અમારા વરિષ્ઠ પ્રચારક પ્રવીણભાઈ ઓતિયાના માતુશ્રીના છબીના અનાવરણ પ્રસંગે મારે આવવાનું થયું હતું પ્રસંગનું મહત્ત્વ એવું હતું કે પરિવારની પૈતૃક મિલકતનું જે કંઈ વળતર મળ્યું એનું સમાજ કલ્યાણ અર્થે પ્રવીણભાઈના હસ્તે દાન કરી દેવામાં આવ્યું જે સમાજને માટે એક પ્રેરણારૂપ કિસ્સો કહી શકાય અને એમાં એમના માતુશ્રીના છબીના અનાવરણનો કાર્યક્રમ એમાં ભાગ લેવાનું થયું આ પ્રસંગે શહેરના ગણમાન્ય નાગરિકો અને આ સંસ્થા સાથે જોડાયેલા શ્રેષ્ઠીઓને સૌને મળવાનું પણ થયું સાથે સાથે સમાજ જીવનના આપણા ઘટકો કુટુંબ વ્યવસ્થા અને આપણી માતૃભાષા એ અંગેના મારા વિચારો પણ આ બેઠકની અંદર મને વ્યક્ત કરવાનો અવસર મળ્યો કાર્યક્રમ ગરિમાપૂર્ણ રહ્યો અને સમાજની અંદર પ્રેરણા લેવા માટે લોકોને માર્ગદર્શન મળે એ પ્રકારનું એક વરિષ્ઠ પત્રકાર તરફથી જે આચરણ થયું એ પ્રશંસનીય છે એટલે પ્રવીણભાઈ ઓતિયા દ્વારા એમના માતુશ્રીના સંસ્મરણાર્થે આ એક ખૂબ સુંદર પ્રશંસનીય કાર્ય થયું છે ધન્યવાદ